જીવંત પિતા પરમેશ્વરના પ્રેમી નામમાં હું રમેશ તથા રોતા આપ સર્વનો અમારી આ Gujarati Bible Reading ચેનલ પર આવકાર કરીએ છીએ, સ્વાગત કરીએ છીએ. નિત્યક્રમ મુજબ આજના વચનમાં આપણે જવાના છીએ અને જે આજનું વચન આપણે વાંચવા જઈ રહ્યા છીએ તે વચન તો ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો બારમો અધ્યાય, તેનું વાંચન કરવાના છીએ. અમારા કાર્યને વધુ મોટિવેટ કરવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, પોતાના ગ્રુપ કે મિત્ર વર્તુળમાં શેર કરો અને સાથે સાથે લાઈક પણ જરૂરથી કરો. તો ચલો આજના વચનોમાં જઈશું તે પહેલાં આપણે એક ટૂંકી પ્રાર્થના કરીશું. આકાશવાસી અમારા સૈન્યના દેવ Jehovah બાપ, તમારો આભાર તો ઉપકાર માનીએ છીએ. અમારા જીવનમાં એક નવો દિવસ આપ્યો, દિવસને આશીર્વાદિત કીધો અને આ સમય, આ તક, આ ઘડી તમે અમોને આપી કે અમે તમારા જીવંત વચનોનું વાંચન કરી શકીએ. આ વાંચન વાંચવાને માટે અમારી સહાયતા મદદ કરો અને આ વાંચનને સમજીને અમારા જીવનમાં ઉતારવાને માટે પણ તમારી સહાયતા મદદ માગી લઈએ છીએ. જે શ્રોતાજનો આ વચનો સાંભળે છે તેવા તમામ શ્રોતાજનોની પર તમારી આશીષની વર્ષા થવા દો અને આ તમારા જીવંત વચનો ઘણા લોકો સુધી પ્રચાર પ્રસાર પામે તેને માટે પણ તમારી કૃપા માગી લઈએ છીએ. તમારા હાથોમાં સોંપાતા અમારી વિનંતી તમારા પુત્ર અમારા ધન્ય પિતા ઈસુ મસીહના નામમાં માંગીએ છીએ, સાંભળીને તેનો સ્વીકાર કરો. આમીન.
આમીન.
ગીતશાસ્ત્રનું પુસ્તક અને તેનો બારમો અધ્યાય. મદદ માટે પ્રાર્થના. હે યહોવા, બચાવ કરો, કેમ કે ધાર્મિક માણસો ખૂટે છે, જનસમાજમાંથી વિશ્વાસુ માણસો ઘટતા જાય છે. દરેક પોતાના પડોશી સાથે અસત્ય બોલે છે, ઢોંગી હૃદયવાળા મુખેથી ખુશામત કરે છે. યહોવા સર્વ ખુશામત કરનારા હોઠોનો તથા વડાઈ કરનારી જીભોનો નાશ કરશે. તેઓએ એવું કહ્યું, અમારી જીભથી અમે જીતીશું, અમારા હોઠ અમારા પોતાના છે, અમારો ધણી કોણ છે?
યહોવા કહે છે, ગરીબોને લૂંટ્યાને લીધે તથા દરિદ્રીઓના નિસાસાને લીધે હું હવે ઉઠીશ અને જેને તેઓ તુચકારે છે તેને હું સહી સલામત રાખીશ. યહોવાના શબ્દો શુદ્ધ છે. જમીન પરની ભઠ્ઠીમાં પારખેલું રૂપું જે સાત વાર નિર્મળ કરેલું હોય તેના જેવો જેવા તેઓ નિર્મળ છે. હે યહોવા, તમે તેઓને સંભાળશો. આ પેઢીના માણસોથી તમે સદા તેઓનું રક્ષણ કરશો. જ્યારે મનુષ્યમાં લુચ્ચાઓને માન મળે છે ત્યારે દુષ્ટો ચારે તરફ મોજ મારે છે. પિતા બાપ, આવા જીવંત વચનોને આશીર્વાદિત કરો.
પ્રાર્થના કરીશું. હે યહોવા બાપ, સૈન્યના દેવ બાપ, તમારો આભાર માને છે પ્રભુ કે તમે અમને સુંદર દિવસ આપ્યો અને સુંદર તમારા પવિત્ર જીવંત વચનો વાંચવાનો જે સમય આપ્યો અને અમારી મદદ કરી, એના માટે પણ અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. તમારા વચનો પર પુષ્કળ આશીષ અને તમારી કૃપા દેજો. તમારા વચનો પ્રભુ પિતા જીવંત વચનો છો, બે ધારી તલવાર કરતાં પણ તીક્ષ્ણ છે. ત્યારે બાપ એ વચનો પ્રભુ તમારા બાળકો સાંભળે છે ત્યારે એ લોકોના હૃદયમાં તમે વાત અને વ્યવહાર કરજો પ્રભુ, અને એમનું જીવન પ્રભુ તમારામાં જીવે એવું તમે થવા દેજો. એ લોકોને તમારા આશીષ અને તમારી કૃપાથી ભરજો. જે લોકો બીમાર છે એ સર્વને પ્રભુ તમે સાજાપણું આપજો, અને જે ઘરમાં મરણે પ્રવેશ કર્યો હોય એ દુઃખિત પરિવારને તમે દિલાસો આપજો. જે લોકો પ્રભુ ઓપરેશનો કરવામાં આવ્યા છે ત્યારે એ દરેક લોકોને પણ તમે આ સાજાપણાનો હાથનો સ્પર્શ કરો અને સાજાપણું આપો પ્રભુ. દરેક સાજા થાય અને તમારો મહિમા કરી એવું તમે થવા દેજો. તમારા સંતો સેવકોના મુખની વાણી તમે થજો, એ દ્વારા અનેક આત્માઓ તમારી ગમ ફરે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, અત્યારે વિકટ પરિસ્થિતિ છે ત્યારે બાપ અમે તમને પોકારે છે પ્રભુ કે તમારા બાળકો પ્રભુ જે અત્યારે પ્રભુ પિતા ઘણા જેલમાં હશે અને ઘણાની પણ સતાવણી ચાલુ થઈ ગઈ છે, ત્યારે બાપા તમારા બાળકોને તમે બચાવી લો અને બાળકો પ્રભુ તમારામાં દ્રઢ વિશ્વાસુ રહે પ્રભુ, અને તમારા માર્ગમાંથી ખસી ન જાય એવા ટટ્ટાર રહે એવું તમે થવા દેજો. હા પ્રભુ પિતા, શાઉલ પણ જે તમને સતાવતો હતો, હેરાન કરતો હતો પ્રભુ, તમારા બાળકોને પ્રભુ જેલમાં ઢસડી લઈ જાય, બાળો બાઇબલ ફાડીને ઘણું બધું, ત્યારે બાપ આજે તમે એને નવો પાઉલ બનાવે એ જ પ્રાર્થના અમે કરીએ છીએ પ્રભુ, કંઈક કે આ શાઉલને પ્રભુ તમે પાઉલ બનાવો એ તો પાસે વિશેષ આગ્રહભરી પ્રાર્થના છે પ્રભુ. અમારા અમેરિકા દેશને અને અમારા રાજનેતાઓને પણ તમારા આશીષ અને તમારી કૃપા આપજો. જ્યાં વરસાદ છે, ધરતીકંપ છે, ઘણું બધું નુકસાન થઈ રહ્યું છે પ્રભુ, કે આ તો બધી તમારા આવવાની નિશાનીઓ છે, તમારા વચનો પૂરા થઈ રહ્યા છે. ત્યારે એક એક બાળક પ્રભુ તમારી ગમ ફરે ને કોઈ પણ બાળક નર્સમાં ન જાય એવું તમે થવા દેજો. અમે તમારા હાથોમાં સોંપાઈએ છીએ. અમારા ટૂંકી પ્રાર્થના તમારા વહાલા દીકરાના નામથી માંગીએ છીએ, સાંભળો અને સ્વીકાર કરજો બાપ, આમેન.
આમેન.